Indore Ahmedabad National Highway પર લીમખેડા નજીક મંગલમોડી ગામે એક માર્ગ અકસ્માત નોંધાયો હતો, જેમાં ફોર વ્હીલર ગાડી અજાણ્યા વાહન સાથે પાછળથી અથડાતા તેને સર્જાયેલા માર્ગ અકસ્માતમાં બે લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ ઘટના સંદર્ભે પોલીસ જ્યારે ઘટના સ્થળે પહોંચી ત્યારે દારૂમાં ગાડીમાં દારૂ ભરેલું હોવાનું સામે આવ્યું છે. હાલ આ દારૂ ક્યાંથી આવ્યો હતો તે દિશામાં પોલીસે તપાસનો હાથ ધમધમાટ કર્યો છે. ત્યારે મળતી માહિતી અનુસાર ઉપરોક્ત બંને ઇજાગ્રસ્તો મધ્યપ્રદેશના ઝાબુઆના મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના ભાભરા તાલુકાના હોવાનું સામે આવ્યું છે. જ્યારે આ બંને ઈસમો હાલ ઈજાગ્રસ્ત થતા તેઓને સારવાર અર્થે દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું હતું, જેની એકની હાલત ગંભીર જણાતા તેને વડોદરા મુકામે મોકલવામાં આવ્યું છે. હાલ બોર્ડરો સરહદી વિસ્તારોમાંથી વિદેશી દારૂ તેમજ માદક પદાર્થોના હેરફેરને ડામવા માટે દાહોદ પોલીસ સક્રિય બની છે. ત્યારે વધુ એક ફોર વ્હીલર ગાડી જેમાં દારૂ ભરેલો હતો અને તે લીમખેડા તરફ જતી હતી, તે દરમિયાન રસ્તામાં અકસ્માત સર્જાતા બે વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા છે. ત્યારે દારૂ ભરે દારૂ ભરેલી ગાડીનો અકસ્માત થતાં રસ્તા ઉપર દારૂની રેલમછેલ જોવા મળી હતી.